યુનેસ્કો દ્વારા ભારતમાં સૌથી મોટા પાયે અને ભવ્યતાથી ઉજવવામાં આવતા તહેવાર દિવાળીને અમૂર્ત સાંસ્કૃતિક વારસાની પ્રતિષ્ઠિત સૂચિમાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે, જેની ઉજવણી Vadodara માં પણ ખૂબ જ ઉત્સાહભેર કરવામાં આવી. રાજ્યના યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દરેક જિલ્લાના વિવિધ ઐતિહાસિક સ્મારકો પર સાંસ્કૃતિક કાર્યક્રમ, દીપોત્સવ, રંગોળી અને રોશની કરીને ઉજવણી કરાઈ. યુનેસ્કો દ્વારા અમૂર્ત સાંસ્કૃતિક વારસા યાદીમાં ભારતના દીપાવલી પર્વને ઇન્ટેલ ઇન્ટેન્જિબલ દિવાળી તરીકે સ્થાન પ્રાપ્ત થયું છે, જેના કારણે Vadodara ના સયાજીબાગ સ્થિત બરોડા Museum and Picture Gallery પરિસરમાં મ્યુઝિયમને રંગોળીથી સજાવી, એક હજારથી વધુ દીવડાઓ પ્રગટાવી, ગરબા અને નૃત્ય સાંસ્કૃતિક કાર્યક્રમ કરી ઉજવણી કરાઈ. આ ઉજવણીનો હેતુ સાંસ્કૃતિક ઓળખને વૈશ્વિક માન્યતા મળતા આ ગૌરવશાળી ક્ષણને ઉત્સાહપૂર્વક આવકારવાનો છે.
આજરોજ ભારતની અંદર લાલ કિલ્લા પરથી યુનેસ્કોને દ્વારા ભારતના સંવર્ધનની અંદર લાસ્ટ યર જેમ નવરાત્રિનું સમાવેશ કરવામાં આવ્યો, એ જ રીતે આ વખતે દિવાળી આપણો જે Gujarat નો અને ભારતનો સૌથી મોટો તહેવાર છે એની સમાવેશ કરવામાં આવ્યો અને એના અનુસંધાનની અંદર આજે Vadodara મ્યુઝિયમ ગેલેરી ખાતે પંદરસોથી બે હજાર દીપ પ્રાગટ્ય કરી અલગ અલગ પ્રકારની રંગોળી તેમજ અલગ અલગ નૃત્યો દ્વારા આ ઉજવણી અમે કરવામાં આવી છે.
આજનો દિવસ બહુ શુભ દિવસ છે. દિવાળીનો ફેસ્ટિવલ આપણે દિવાળીમાં ઉજવીએ છીએ. યુનેસ્કો નામની જે સંસ્થા છે, એમણે આજે આપણું ભારતમાંથી જે આપણો દિવાળીનો તહેવાર જે ઉજવીએ છીએ એને આપણે ઇન્ક્લુડ કરી દીધો છે. એટલે આજે આજે દિવસ આપણે ઉજવીએ છીએ. તો આ આ પ્રોગ્રામમાં અમે દીવા પ્રગટ્યા છે, પંદરસો સત્તરસો દીવા પ્રગટાવ્યા છે તથા સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ અમે કરેલો છે, રંગોળી પણ કરેલી છે. તો આજનો દિવસ શુભ દિવસ ગણાય અને આ મ્યુઝિયમમાં અમે ઉજવણી કરેલી છે.